જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું બિલ્વ ફળમાંથી બનતી બિલાની કેન્ડી. મેં આ બિલ્લું તોડ્યું છે, તમે જુઓ છો કેટલું સરસ મજાનું આ છે મારું બિલ્લું. આ બિલ્લું તોડી અને એને કાપી લેવાનું છે. એમાંથી સરસ મજાની સુગંધ આવે છે. જુઓ કેટલું સરસ મજાનું પાકી ગયેલું બિલ્લું છે મારું. બિલ ફળોના અનેક ફાયદા હોય છે. પેટના રોગ માટે ખૂબ જ ગુણકારી એવું આ છે બિલ્વ ફળ. આપણે આ બિલ્લું કાપી લીધું છે અને એને પલ્પ બનાવી રહ્યા છીએ. એને હવે આપણે એક ચાસણીમાં નાખી અને બધો પલ્પ કાઢી લઈશું, એટલે રેસા અને બી અલગ પડી જાય. જુઓ, આ પલ્પ નીકળી ગયો છે અને રેસા અને બી પણ અલગ થઈ ગયા છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને આ પલ્પ રહ્યો તે બધો આપણે લોયામાં નાખી દઈશું. એને થોડી વાર હલાવી દઈશું. પછી આપણે એમાં નાખીશું ખાંડ. ખાંડ નાખ્યા પછી આપણે એને થોડી વાર હલાવતા રહેવાનું છે. ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી એને હલાવવાનું. હલાવતા રહે એટલે ખાંડ ઓગળી જશે. જો, એનો કલર જ બદલાઈ ગયો છે. હવે આપણે એની અંદર નાખીશું કોર્નફ્લોર. કોર્નફ્લોર એટલે કે મકઈનો લોટ. આ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. એમાં આપણે બે ચમચી જેવો મકઈનો લોટ નાખીશું. એને હલાવી દઈશું એટલે એકદમ ઘટ બની જશે. તમે નાના બાળકોને ખવડાવવા માટે આ કેન્ડીનો ઉપયોગ કરી શકો છો. ખૂબ સરસ અને સ્વાદિષ્ટ લાગે છે. આપણે આ એક ઘી લગાવી લીધું છે એક ડીશની અંદર અને હવે આપણે આ પલ્પ અંદર નાખી રહ્યા છીએ. એને થોડી વાર ઠરવા દઈશું અને પછી આપણે એની ગોળીઓ વાળી લઈશું.
આપણે આ ગોળીઓ વાળી રહ્યા છીએ. બિલ્વ ફળના અનેક ફાયદા હોય છે. મેં આની અગાઉ બિલ્લાનું શરબતનો પણ વીડિયો મૂકેલો છે, તે તમે પણ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું બિલ્વા ફળમાંથી બનતું શરબત હોય છે. આ ઉનાળાની ઋતુમાં ખૂબ જ ફાયદાકારક એવા બિલ્વ ફળ હોય છે. પેટની ગરમી માટે ખૂબ ફાયદાકારક. જુઓ, કેવી સરસ મજાની ચોકલેટ બની રહી છે. મને તો ખૂબ જ ભાવે છે. મેં બનાવી હતી. નાના છોકરાઓને તમે બહારની ચોકલેટ કરતાં આ ચોકલેટ બનાવીને ખવડાવજો. ખૂબ જ ગુણકારી એવી આ છે બિલ્વ ફળમાંથી બનતી બિલ્લાની કેન્ડી. નાના મોટા સૌને ભાવે. આ મેં બનાવી છે બિલ્વ ફળમાંથી બનતી બિલ્લાની કેન્ડી. જો તમને મારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.